એટલે તુવેરો જબરજસ્ત થઈ લ્યો. મારા બેટા પણ શની લેવા દે રે તુવેરો. કને વાઈ હશે કે લાય પૂછતા મને જવા દે. આ તો તુવેરની દાળનો પ્રોગ્રામ કરવો હોય.
ગટુ
હો
કેમ બાજુ
હા, ખેતર જતો હતો.
શેતર જાય એમ?
હો, કામ હતું એટલે.
ત્યાં પણ તે ચાકણ વાયુ હોય કણ
ભાગવું વાયું.
તને કોણ ભાગવા હાલે બુડા?
હાલે કે ચમ કોઈ ગરીબનું કોઈ ભગવાન ના હોય?
પણ તારો કોઈ ના હોય.
ચમ
તારા તો ખેલ જ એવા હોય, ચોરી કરવાના ને બૂચ મારવાના, કામ હરખું કરવાનું.
ના ના, ચોરી શું કરે હવે? ઊભા મોલમાં શું ચોરી કરવાની કો?
હા, પણ હું તારનો ઓલે જોતો આવું છું, આમ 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 કંઈક કરતો હતો એટલે તારે કંઈક ગણતરી તો ખરી.
એટલે ગણતરી તો કઈ નહીં સરપંચ, થોડીક તુવેર લે આવતી તો જવું આમ છે, કોકની હોય તો કોઈ લેતા આવું, કોઈ સારો માણસ હોય ને તો થોડીક હાલે તો કોઈ લેતા આવું.
એવું એમ? જા તાન હારો માણસ હોય હાલ છે.
તે નહીં હાલે કોઈ તુવેરું?
મને શી ખબર, તારો સ્વભાવ સારો ગમે.
એ વાત સાચી. આમ તો જવું બરાબર.
હવે એમ ત્યાં ઘરે આવવું એટલે લેતો જવું.
ના, તમે જાઓ તો હું આવું. તમે કે બાજુ હતા હમણાં?
હું આ પાણી ચાલુ હતું ત્યાં જોવા ગયો હતો.
એવું હે? હા, તે વાંધો નહીં, જાઓ. સરપંચે પણ મારા બેટા જબર કહેવાય લ્યો. તારે કે સાફ હારી હારી હોય તો હાલે, ના હાલે કશી વાંધો નહીં, ના હાલે તો ચોરી કરી, પણ તુવેર ખાવી એટલે ખાવી આજ. રઘો પાણી વાર તો લાગે, લાઈને પૂછતા કનું છેતર હે ને કને ભાઈ હે, તુવેર તો આજ ખાવી એટલે ખાવી. જવું રઘા આગળ તાર. રઘાના છેતર હે ને, પણ આ સરપંચે વાબાલ્યું લાગે. સરપંચ પણ એવન છેતર વાબા લે, લ્યો કામનો થાચ લેવ ને છેતર વાબા લે. વાહ, પાવડો ઉસકે નહીં એક તો ત્રણ પારી શું રે પાણી વારતો હશે. કઈ વાંધો નહીં, લે ને સરપંચ જોવાનું આપણે શું વાંધો. રાતર જવું ફટાફટ.
આ પાણી રખા પાડે ને તો સારું મોઢું સડાયું.
શું કરો રઘાજી?
લે, પાણી વાળું ઘઉં મેં
કહું તમે વાયા હે?
હોય
આ તો સરપંચ નું ચેતન નહીં.
પણ ભાગું રાખ્યું આ ઘઉં ના આજમાં બે વાયું હોય.
એવું એમ?
હોય
અજમો ચાણે વાયા તમે વરી?
આ ચારનો વાયો હોય 10 15 હોય.
બીજું પાણી લાગે નહીં?
બીજું પાણી શું કહે?
તે હું શું કહેતો હતો, તુવેર બુવેર નહીં વાય શું તમે?
ના, તુવેરું નહીં વાઈ,
એટલે મને તુવેર ખાવાની ઈચ્છા થઈ ને તુવેર નહીં બોલો.
પેલા કાતરાજીએ વાઈ હે.
એવું હે?
હોવે, પણ ખાવા નહીં દે હો.
ચમ
અલ્યા ફૂડો એના ખેતરમાં ચકલું નહીં બેહતું, તમને ખાવા દેતો હશે ઈ?
એટલે કાતરોજી ચમ એટલે થોડીક તુવેર ના લેવા દે?
એટલે અમે શેઠા પાડોશી છે તો આ એક શેક નહીં પાડતા ને.
ચમ એમ તે વળી ચેવો એ રીતે તું?
એટલે હા, તવ જીવનો હે.
એવું હે?
હોય.
તોય પણ તુવેરું ખાવા તો જાવી જ છે.
અલ્યા ના જવાય, ના જવાય.
ચમ
ખાલી ખોટો વાત છે.
કોણ કાતરોજી?
ઓય.
એ તો માણસ જોઈને બાજા ગટ્ટુ વાઘનું નામ પડે ને એટલે એ આમ હેઠો બેસી જાય.
એટલે આ મગજનો ફરીલો હે.
તો અમે ચા તાર વેચી જ મારે મગજ, અમારે ફરીજીલા જ છે.
ના ના, મગજનો ફરેલો અહીંયા કણ જવાય જ નહીં.
કશું વાંધો નહીં, તુવેર વાત તો ખાવી એટલે ખાવી.
તે જાઓ લ્યો.
હા જવાનો જ છું, મને ચા બીક લાગે કાતરોજીની?
હા જાઓ. ના ના જાઓ, ખાઈ આવો તુવેર.
એવા કાતરોજી તો પાંચ આવે ને તોય આપણને બીક નહીં લાગતી.
હા તે જાઓ ને પણ.
પણ તુવેરું લઈને વળતા હું તમને દેખાડવા આવીશ બસ.
હારું જાઓ.
તે જવાની જ છે તાર.
હા જાઓ.
લ્યો, કે કાતરોજી ના પાડે એમ ચેવો વળી તે થોડીક શેંકુ લેવા ના પાડે હે.
મારા ઓછા હે ને.
આ તો એ હોય ને તો ચોરી કરી લેવી છે. જાઓ દે ફટાફટ.
આ શિખર રઘાને પીર્યું કે ના પીર્યું? ચાંદનો વારે હે, તૈન દાડે હે. જાવું પડશે લે ઈ બાજુ. મને લાગે સેલો ચેરો જ રહ્યો લાગે. હમણાં આવશે એટલે બે હવે કરી.
કોઈ હે નહીં ને, એટલે કે પહા જો ભારે જાય ને તો કાતરોજી કઈ આવશે. લાય તાર દેવા દે.
એટલે આ ચિયો પડ્યો લે, આ ગટ્ટુ હેક શું? ના હાથ ફૂલાય. લે ગટ્ટુ, હાથું દબાવ દે. એ ગટ્ટુ, અરે ગટ્ટુ, અરે આંકડા ને બાંકડા આ પટાકા પાડવો પડશે. એ ગટ્ટુ ઉભો થા લ્યા. એટલે તને ખબર જ નહીં?
એટલે મને ત્યાં ખબર હતી કે આ ઝાટકો મેકેલો હોય.
એટલે આ કાતરો 24 કલાક ચાટકો ચાલુ રાખે, અહીંયા મારો માટ વિશ્વ નહીં.
એ જાવ દે, હાથ ખેંક ને, આ તો બધું ચમ આમ થઈ ગયું. ખેંક ખેંક.
અલ્યા પણ એ
એટલે એ મને તો શેંક વેણે વગર રાખશે રે.
અલ્યા એ પણ
અલ્યા પણ તું તો હમો કરે શું કરે? ખેંક ને ફટાફટ. બસ આ બાજુ આ બાજુ, અરે હાથ હમો કર. મારા જન જબર કરી લ્યો. હા બાપા.
ઉભો થા ને ચી બાજુ જાતો તો?
અલ્યા જાતો તો શેતર બાજુ.
તારા શેતર?
હવે આ બાજુ શેતર આંટો મારવા હતો તે કેળું ભાજ નાખ્યું હો.
તે પણ તારા શેતરની ઢંકલી તો ઓલકોર રાસેલી, આ શું લેવા હોહરે પડી?
અલ્યા પણ આ બાજુ રગન ભેગો થઈને કોઈ લાઈન જાતા ગો અને આપણા મશીન ચાલુ છે આમ. શું ઝાટકા મશીન આ રહ્યું?
ઓલ્યા ચાટકો ચાલુ હે, કાતરો 24 કલાક ચાલુ રાખે, તને ખબર હે?
અને આ ક્ષેત્ર એનું હોય?
તો એનું જ છે ને, મારો વિશ્વા નહીં, આઈને હું નહીં ગળીને જઈ શકતો ને તારે હું જો આંકુરીને આવું જઉં છું તાર.
ના હોય એવું હોય તે તમે આ શું કરો રહ્યા?
એટલે આ રખો પાણી પીવરાવે તો આલ્યું હોય પાણી એને ભાગમે.
સારું તાર હું તો જઉં રહ્યો આમ નીકળી જઉં હડો તાર.
હારું તાર જોઈને જાજો, આઠેકું બાઠેકું રાખો. લ્યો
હા ઠીકું લાવો ને, આ તો જબર કરી. હા હા
લ્યો કૂદી જો હરવા હરવા.
બસ લ્યો.
વિશ્વાવનો વિશ્વાવનો
ને તાર મારે વિશ્વાસ છે મારો.
પછી વાંધો નહીં, આ તો ચોરી કરવી એટલે કરવી. નામ તો ખબર પડી કાતરાનું ખેતર હે. ના, હું તારા ઉભા ખેતરમાં ચોરી કરી આવું. બાકી તુવેર પણ જબરજસ્ત આવી હો. આ તો મણક જેવી લઈ લેવી હે, ખવાય એટલી ખાવી ને બીજી હવારમાં વેપાર તો થાય. અને કાતરાના ઘરે જઈને સામે જ વેચવી હે. 50ની 250, 50ની 250.
એટલે આ ગટ્યો આ કુદી આવતો નહીં ના, શેંકું શેંકું કંઈક કરતો તો કંઈક લાગે છે ડાર મેં કંઈક કારું. કાતરાને કેવું પડશે ને કે આર્યો કાતરો ખાલી ખોટો એક તો મગજનો ખાંટ હે ને મારી ઉપર વેમા છે પાછો. હા, ઈર્યો જ આવતો લાગે, કાતરો જ આવતો લાગે.
લે સીટો હેડકે ઝાટકો ચાલુ છે.
અલ્યા ખબર હે ભાઈ, પણ એટલે તો આ 10 ફૂટ છેટો ઉભો હું. આ આવા કામ હે.
લે વાયર બાયર તોડે નહીં ને અહીંયા હોહરો પડી પડી.
અલ્યા બાપા અહીંયા એ ભગવાન નહીં તોડ્યો તમારો વાયર ત્રણે ત્રણ ઓકે હે જુઓ.
તું ભોડા તાર તો કામ જ આ ચપલું ભાજ નાખ્યું, અમારે બંધ કરીને આ હમું કરવું પડશે.
એટલે અલ્યા એમને અમારા શેઠે એટલે કઈ મેચ ભાગ્યું હોય કે?
આ તું કુદીલો જ છે અંદર, બોલ કેટલી વહેલા મને કહેજે તું.
એ મારા ભગવાન, તું કે ના હમ ખાઈલું, મેં એક દાણો તારો શેંકડો નહીં લીધો માતાજીના બસ.
આ મોઢું તારું કે આ લીલું નકરું ખાધેલું, આ મારી તુવેર જ ખાધેલી તે.
એટલે અહીંયા તારે તુવેર નહીં ને સરપંચ ના ગાજર હે, આમ જો તો ગાજર ખાતો તો હું તો.
હવે તમારી તો ટેવ હારામ હારી હે, લ્યો જ્યાં જે ઘાત આવ્યું ને તરત જ ખાધું ને. આ સરપંચ આજે નહીં હોય એટલે લઈ આવ્યો છે.
એ તારા નહીં લીધા, સરપંચ ના લીધા ગાજર.
એટલે સરપંચ એટલે એ સરપંચ એ મારો ભાઈ જ છે.
હવે જે આ વાયર ઢીલા કર્યા ને એ ગટ્યો આવ્યો તો ધોળામ ધોળ કે મારા ખેતરમાં ક્યાં ગાયું હોય એમ કરીને ગયો અહીં.
હા એનો રસ્તો આ ચાકણ હે તો ઈ આહીનો હોહરો પડ્યો છે.
એટલે મેં એમ જ કીધું તું કે તારે તો ટંકલી ઓલકો હે તારા ખેતર.
આ તને મશીન મેલવા દીધું નહીં, જ ખોટું કરે. તારે નહીં બે શબ્દ કહેતા આગળ ગુડાણો હોય આખો દી.
અલ્યા ભયા ઝાટકો આવ્યો ને તે પડ્યો તો આંસુ દબાઈને ઉભો કર્યો અને તોય કે મારા કે કામ હે એમ કરીને ગયો.
એટલે ચીબાજ ગયો.
આમ ગયો કે ગાયો હોય એમ કરી.
લે હાલે તો પણ એક ખબર જ નહીં પડતી એમ કહું કઈ
હા તે જા જા, હોહરો ગયો. આ તારી તુવેરા હોહરો થઈને ગયો હે, હાલ જ ગયો.
મારે પણ. આ બજ્યો આ તાર તારી
હુવે લ્યા. અલ્યા પણ તમને તમે બાંધ્યો હે
એટલે આવું ચાલુ હે તો યાર કુદી કુદી જતો રહે.
એવું નતું, મેં હાથ ઠેકું આમ દબાઈ રાખ્યું ને કૂદી ગયો.
તો છેડું જ ત્યાં બતાવ્યું કે ને આમ દબાઈ રહ્યું તને તો ભડા, તને મશીન મેલે તારે આમ થોડુંક તો આમ સારું વિચારવું પડે.
અલ્યા પણ એવું નહીં, એટલે કોકના ખેતરમાં ગાયું ખાતી ખાવા દેવાય તાર.
તને એટલી નહીં ખબર કે હું જ્યાં સુધી શેતર હોય ત્યાં સુધી ચકલું અંદર નહીં ફરકતું. આ તારા હિસાબે મેં આ શેડું ખુલ્લું રાખ્યું, કહું ડાયો આવે ને જાય.
અલ્યા એવું નહીં લે, ઉતાવળ હતી ને એટલે જવા દે ને હવે લે ને આપણા ગામનો હે ને, એ આપણા ગામનો હે ને જવા દે જાય.
તે આને અહીંયા ઓલા ઢંકલી મેલી છે.
આ પણ ગયો હે તું વીરા હોહરો.
હવે મારા ઝાટકો બંધ કરવા નહીં જાવું ને મારે જોવા જવું પડશે. આ નક્કી મારો દિયોર રહ્યો ને તુવેરું વેણતો હશે.
લે પકડું, જતા રહો અને સોટી રહેતા નહીં કે પાહા પડશો. બસ લ્યો.
જોશે આર્યો એ
આવાના તો પાડોશી ના રહેવાય.
દેખાતો નહીં ચઈ આર્યો તો મારો પણ આ કેટલે ગયો છે.
એક એક વેણીશ તો પાર નહીં આવે ને પેલો આઈ જાય ને હમણાં.
ઉડો!
ચોક આયો આયો, કાતરો આયો લાગે. લાગે પેલી તને આ દે.
તો આવડી આવડી તુવેરમાં કઈ દેખાતું નહીં.
ભલે ને બોમ્બ પાડતો.
ચારનું આ કીધું, આ તો તે પગ નહીં આવતા જો છે. લે ડાયા, અલે આયા ને.
એ હા, તને શું હાલ્યા?
અલે ભલા માળા આર્ય તાર જ્યો છે આટલા તો આમ પગ જ નહીં એના.
ચાલ
અહીં નામ
તે કઈ હું નહીં આવ્યો હોય કે તારા ખેતર મેં કઈ લે.
આ બુટના જ છે તાર જ છે. આ તું આ કડાઈ લઈ રહ્યા જ છે, બીજા આના પગ છે
હવે આ બૂટ તો કટિયો પહેરી રહ્યો તો આવા મારા જેવા જ.
એવું એમ.
પગ ગોતો હશે આટલા મેં જ.
મારો એક તો આવડી આવડી તુવેર માં ડાયા ફરવું હે ને માથાનો ઝાટકો, તેમાં તો આ ઝાટકો 24 કલાક ચાલુ રાખું હું.
તારા
આયા નહીં પડ્યા નહીં. જોજો હો ભયા શેક ના અડીશ.
એટલે હારું હેડો ને ભાઈ,
ડાયરેક્ટ જ આ તરત તુલે કોણી માખણ જેવી નહીં દેખાતું હજુ.
હારું લ્યો ને. તમારે તો એક તો એક શેંકમાં તો કોઈ ખાઈ ગયા હોય ને તો પેટમાં દુખે લ્યો.
અડતો નહીં હો.
એટલે હારું પણ હેડે આવું હોય એમ જરતા છે.
ઓય તું અડતો નહીં, મારા ઘડીક તાર નજર તારા હામી રહે. આ ચેટલી હું કરું ખબર ખેતી. અલ્યા એ ચિયો અલ્યા એ લે શેક ખાધી કે પછી?
જો જો શેક કાઢી છીએ કે જો. હે
લે ચિયો ખાધી શેક અલ્યા. એ ચો કરે લે ચો હે.
શેકે પણ ખરા ટાંકણે આઈ હે ને અરે તળ્યા ઘોડે આયા બોલો.
લે ડાયા, લે હેડજી ઝટ હેડજી ભાઈ.
હા,
હારી આટલા મેં ચેક લાગે હારી આઈ.
અલ્યા મારા બેટાના આયે પણ તળ્યા ઘોડે આયા, સાનું માનું લપી રહેવું પડશે ઘડીક.
લે ચો હે. લે એ ડાયા હેડ લે, મને તો ભોજની એવી બીક લાગે ભલા માણા. લે આજે તો ચેટલા ખંતાણો શી ખબર.
કી બાજુ હે લે?
લે શી ખબર આ કરે આ બાજ નહીં ને.
હે અલ્યા હરવે પણ કાતરાજી તુવીરું બધું ભાજ નાખ્યો.
લે મારી તુવેર બધી લઈ જાય રહ્યો ભલા માણા. શું હરવે હરવે. હા
હેડો અંકુર, એક કાઢી આખી એવડી મોટી ખબર નહીં તમને.
આપણે આ જંગલ જેવું થઈ ગયું હે.
અલ્યા એ પણ ખાઈ પીને વાહ પડી ગયા, કેટલાક સા બદલાવા. નહીં જાવ દે, નહીં જાવ દે. ભલે ને ગોતતા.
લે કાતરજી હેડો લે ગોતો ના પછી તમે મારા ઉપર વેમાશો પાહા.
ઓ તું આગળ હેડ.
તમે મોરા થો, માર નહીં થાવ
એટલે ભોટ નહીં હોય ને.
ઈ તમને ખબર.
લે ડાયા, હાથ મેં આવી જાય ને એવો મારવો એવો મારવો ને કે વાત જવા દે.
હા. હે, હું પકડી રાખીશ તમ તાર, હું પકડી રાખીશ બસ.
એટલે આવડો મોટો પથ્થર તારું જાય.
અરે ગટ્યો હે લ્યા, ગટ્યો હે, પકડો
હે લે તો જો, પકડો લે, એને પકડો. ઓમ જા.
કાતરાજી.
હો
ગોતો, આ મેં સીધે નેકરો, સીધે તોડ્યો છે.
અલ્યા ચી બાજ જો આજે પડે હાથ જ આવતો નહીં ભલા માણા.
એટલે ચાજો, મોરે આવો, મોરે આવો.
હો હાથ આયો.
શી ખબર? અને ચાજો. અરે હાર્યો,
લે એક નહીં.
યાર ના આવે.
અરે પકડો,
અલ્યા આ
પકડો લ્યા.
પડ્યો પડ્યો પડ્યો. મારો પડ્યો તો
તો લઈ જાય હે આર્યો ને, તમે વેમો હો મારા ઉપર.
ઓમ મરી જાય તો. આમ જો આમ હે આ તુવેરું વેણવાની હોય કે લે આ ડારા સુધી.
એમ નહીં, આમ તો અરે અરે.
લા કાતરોજી, આ જુદો કરો છે.
એ આમને તો અરે કાત રજની
એટલે પણ દેહો નહીં હોય બાપા રે, મારી નાખ્યો.
હાથ સીધો કરું, હાથ સીધો કરું તારો.
એ કાતરાજી, જવા દે હવે, જવા દે, મારશો નહીં.
દયા દયા, આ જુદો કર ફટાફટ, પાછો ખોટા.
લે નથી કરવા મું મને તો જા દે.
એમ નહીં, આ
વડે હવે લેવાય કળે.
એટલે પણ કાતરોજી, પણ હાથ તો સીધો કરો ભોળો, એક ગુનો સરકારે માફ કરે. અરે બાપા,
આને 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 પણ એ એ તને આમે મારું નામ પડે ને મારું નામ એટલે ચકલું નહીં ફરકતું તને.
હે તું તારા ભલા બાપા રે, ડાજા ઉપર જામ ચા દે તું.
એટલે એ કાતરા મારા, બંધ કર તું, ઝાટકો બંધ કર.
હારું હેડો, હું જાઉં, મારા મહેમાન હે ને.
જા કર મહેમાન થેલી મેલ ને હમણાં મહેમાન તારા કાઢી નાખી મેલા પેલો.
હા થોડીક પણ મારી વાત તો સાંભળો.
શું એટલે હું આ શેતર ને શેતર રહું, તારે નહીં મંગાતી કે કાતરાજી મારે શેકું જોવા થોડીક વેણવા દીજો.
આ થોડુંક મહેમાન તો છે લેવાય, પણ મેં એક બે જણાને પૂછ્યું કે મગજના ખાણ એટલે ચોરી કરવા આવ્યા.
એટલે આ ચોરી હું એમને તને ચોરી કરીને હવે જાવ દઉં એમ
એટલે થોડીક લીધી, એ બહુ પાવર નહીં કરવાનો, બરોબર?
ચોરી એટલે.
માપે લીધી, જો ખાલી બે મહેમાનને ખવડાવે એટલી લીધી, આમ જો.
એટલે ડાયા આ બે મહેમાન ખાય એટલી હે તું જોજે.
હે બે મહેમાન નહીં, મને તો એમ થાય કે આ ડારાટ પણ જો લીધા ઈ
અને કોઈ તો તુવેર વેણે તુવેર તુવેર વેણે આખા ડારા સુધી બધું વેણી.
કાતરાજી કશું નહીં તમે
અલા શું હે, તમે આટલા બધા બખારો કરો છો?
આમ જોજે, આમ જોજે, આવજે.
આપતા નહીં, નકર તમે ઉલડીને પડશો.
આ તમે પાડું છું પણ નકામા હો બધા આ કરે મારી
બાપા રે.
અલ્યા તને ગટિયા નતું કીધું મેં
જોડે તો.
એ પણ હું ત્યાં તુવેર શેખું લઈને તમને બતાવવા જાઉં તો પણ અમને ચાલી પડે.
કે તમે એમના ખેતરમાં ના જાઓ?
લે મારી આગળ શેકું વેણે તો સારું, પણ આમ જુઓ ડારા સુધી
અલ્યા ના પાડી હતી મેં.
પણ ગટિયા હાવ આવતો ના હોય, નકરા ડારા ત્યાં તો ભાજીને લઈ લીધા હે.
પણ મારે મહેમાન હતા ને ઉતાવળ હતી, થોડીક જાર કરવા લઈ ગયો.
કશું નહીં. તમારે બેને તો જી કરું કરે, મારે મારી નાખવાનો હોય છે.
નોખો પડાયેલા.
તમે આંકડા આવો ને, ઝાટકો બંધ કરી આવો.
અલ્યા નોખો, અલ્યા ઝાટકો હે મારો.
આ બાજુ લાવો, પાવડો પાવડો ઉપર. અલ્યા એ ફોન, અલ્યા એ,
નહીં આજ મેલવાનો નહીં, આજ મારી નાખું જાન દે.
અલ્યા કાતરોજી,
અલ્યા નોખો પડ્યો,
અરે નહીં મેલવાનો,
અલ્યા છોડાવો લ્યા.
અલ્યા નોખો પડ્યો, નોખો.
એટલે નહીં મેલો ને તમને કીધું ને
અલ્યા નોખા પડો લ્યા.
અલ્યા પણ અહીંયા ધારતો ચાલુ હમણાં પડ્યો તમે.
મારી નાખું ભાઈ,
ચાલો ડાયાજી, ચાલો.
મારી નાખું એના જાન એને પકડ, તું એને પકડ.
લ્યા પાણી લઈને આવ્યો કેન્યુ રઘો દેખાતો નહીં, પાણી હોનું ફરે રહ્યું અને આ બખારો શું કરે રહ્યા?
આગળ લે, ફોડી નાખું ફોટું એનું.
અલ્યા નહીં દેવો, અલ્યા નહીં દેવો.
આગળ ને. ના ના આગળ.
એ અલ્યા શું હે આ? અલ્યા નહીં દેવું.
ના ના પણ હા શું શું હે સરપંચ, આમ જોવા જઈએ આ તુવેરું વેણવા આવે તો સારું, પણ આ તો ડારા સુધી ભલા માણા હારું લાગે.
એ એટલે શું હે પણ? એટલે ગટિયા આવું ના હોય, મને ખબર તો હતી જ, વેમ તો જ ગયો તો કે તું જ હોય.
મારા ખેતરમાં ચકલું ના ફરકે. લઈને ધોળ્યો આવે, લઈને ધોળ્યો આવે, લઈને ધોળ્યો આવે, લઈને ધોળ્યો આવે.
અલ્યા એ ના મારતો કાતરાજી, ના મરાય હવે.
અલ્યા ના મારાય.
તમે કાતરોજી સરપંચ ને ફારીને દાદાગીરી ના કરશો હો.
એ હવે ઈ બોમ્બ મેલો અને શું હોય ઈ કો પેલા હવે.
કશું નહીં, આ મહેમાન હાથું બે છોડવા તું લીધી હતી, તેમાં તો પાવડો લઈને છોટી પડ્યો.
એટલે પણ ભલા માણા આમ જોવે.
એટલે આ તો ટાઈમે પહોંચ્યો ના, બે સુડો ને હવે ઠેલી લઈને મહેમાન આવે તો હવે આ ઠેલી લાગે તમને?
અરર, શું કરવાનું તને? કોક દાડો વા.
હા હું તો કહું વાઢવી ના પડે, આવા 10-15 આવે તો વાઢવી ના પડે તુવેરું.
એટલે પણ આવરીક ના હોય, વેણવાની હોય, આવરીક ના હોય.
તાણે લે હરિયાઈ કાઢનારો હરિયાઈ. આ લે આહીન જતા રહો ગટ્ટુજી.
અલ્યા પણ સરપંચ શું કીધું કે મારા ખેતરમાં ગાયું આવી છે, ધોળમ ધોળા આવ્યો પેલા તો ઉલડીને પડ્યો.
પણ તને ખબર પડે ને ચા એનો વાંટો અહીં હતો.
પણ એમ નહીં, એ એના જેવો અધૂર્યા જીવનો નહીં, બાપડે સેવા કરી હતી મારે જાવ તું થોડીક હું ઢંકલો ખોલી આલું, આમ નીકળી જાજો, એમાં શું થઈ ગયું?
હે
સારું હવે જેટલી લીધી એટલી પતી ગયો હવે ન્યા કર.
એટલે એક છેંકી નહીં દેવાની સરપંચ, કેના રાખતા રહ્યા.
હવે હાલ દ્યો ને હવે એને
અલ્યા
ના રે, એકી નહીં
મહેમાન આયા.
આ તો એ હાવ નજીવડો હે, હાવ નજીવડો.
દેવાની. અરે મારા ઢોરા ખાહે ને તોય પોન થાહે, પણ એમ ના ખવડાવું.
પણ
એક શેક નહીં દેવાની એમ?
ના
એક તો આ લઈ લીધી જો, આલું જ નહીં ને.
એટલે એ એક તો હવે ભલે લે હાલ દ્યો, હવે એવું ના કરશો, મહેમાન આયા હે.
ના ના, હાલો હાલ લે સરપંચ. હા અધુરિયાજી હાલે તારી શેક ના.
અરે લઈ લે લઈ લે.
હે તું એક શેક ખાઈશ ને તોય પેટમાં દુખશે, આનો જીવ એવો હે.
પેટમાં દુખશે.
હા તમે હું તે તમારું માન રાખો, નકા હું તો આને આલું નહીં, એક છેંકી ના આલું.
એ આય લાવ, આય લાવ, લઈ લે. અરે લેવી હોય તો હજુ થોડીક લઈ લે,
ના ના, તને ના પાડી હતી.
ના હવે એક નહીં હો,
ના તો લેતો તો
થોડીક લેવા દ્યો.
રવા દો. આમ જોવા જે પણ આવડી હોય.
એ એવી રીત નહીં, વેણવાની હોય એક એક હૈરી.
છોડવા ના ભાગવા ના હોય, પણ વેણ ચાણ પર મારે થોડી ખબર વેક વેક વેકવા ના થાય.
એટલે દે દે તમ તારે આને વાળી ધંધો કરવો હોય
એકવી હે, એકવી હે. ના ના સરપંચ, આ જોવા જે તમે આ તમે કહો કે વેણવા દો, આ તો વેકવાના ધંધા કરતો હતો.
દો હજુ. પણ ઓલો તો હજુ ઉભો હે, દો દો હજુ દો.
લે હજુ વેણે હર્યો, એ આજે તો હજુ વેણે લે ઉભો રે તું અરે.
હમણાં દેજો.
મારી નાખ્યો બાપા રે. એ બાપા જતો રહું, જતો રહું, જતો રહું, પણ જતો રહું બાપા.
સરપંચ પકડ્યો મેં.
એટલે પણ નહીં, નહીં, બે જ લીધી જુઓ, આમ જુઓ, પણ બે જ લીધી જુઓ, નહીં બહુ લીધી.
તને કીધું ને હેડ હવે ઈ રસ્તે એને જ જતો નેકર હેડ આ હેડ નેકર નેકર તું બારે નેકર પેલો કીધું એટલે નેકર ને ગુસ્સા નાખી સાહેબ.
જો મને એમ કે પણ હારું તમે મેલ દો, પણ મેં કીધું દો એટલે હારું રો
નેકર આવતું નહીં હવે.
કોક દડો આવે મારે અમે ખબર પડે.
હા મારો KK comedy.